હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કોંગ્રેસ મહામંત્રી અમિત ગોટીકર દ્વારા સોશિયલ મીડિયા પર નારાજગી વ્યક્ત કરવામાં આવી તે બાબતને લઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ પ્રતિક્રિયા આપી છે. ઋત્વિક જોશી દ્વારા જણાવવામાં આવ્યું કે મને કોઈ પણ આ વાતની ખબર જ નથી, મને કોઈએ લેખિતમાં જાણ કરી નથી. આગામી ત્રણ ચાર દિવસોમાં કોંગ્રેસ પોતાના સાત ઉમેદવારો જાહેર થવાના બાકી છે, જેમાં Vadodara પણ સામેલ છે, જેમના નામ જાહેર થઈ જશે. જો આ પદ અધિકારીઓની કોઈપણ કાર્યકર્તા લેખિતમાં ફરિયાદ કરશે તો તેની ઉપર કોંગ્રેસ પાર્ટી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
હવે આ કોમેન્ટ તો તમે જ્યારે કીધી ત્યારે મને ખબર પડી છે અને કોંગ્રેસ પક્ષ પ્રજાની વચ્ચે કેટલો એક્ટિવ છે અને કેટલો સક્રિય છે આપ સૌ જાણો છો, અને માટે જ આ વખતે Vadodara ની પ્રજાએ પરિવર્તનનું મન બનાવ્યું છે. જે જેમનું તમે નામ લીધું એમને તમારે એમને પૂછવું જોઈએ કે કેમ લખ્યું છે, સાચું હોય તો. બાકી આ સુધી મેં એમની કોમેન્ટ એવી વાંચી નથી,
શું પગલાં લેવામાં આવશે એની સામે?
મને એવી કોઈ કોમેન્ટ વાંચવા મળી નથી અને આપણા માધ્યમથી જાણવા મળ્યું છે ત્યારે અમે અમે તપાસ કરીશું અને જે અમારી ડિસિપ્લિન કમિટી છે, જો ખરેખર એવું હશે તો એમને એ કમિટીને એ જાણ કરીશું.
ઉમેદવાર ક્યારે જાહેર થશે?
ગણતરીના બે ત્રણ દિવસમાં Vadodara લોકસભાનો ઉમેદવાર જાહેર થશે અને આ વખતે Vadodara ની પ્રજાએ પરિવર્તનનું મન બનાવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીનો માત્ર Vadodara નહીં, આખા દેશમાં, કારણ કે પ્રજા આજે પ્રજા થાકી ગઈ છે ભય, ભૂખ ને ભ્રષ્ટાચારથી ભારતીય જનતા પાર્ટીના, અને માટે જ તમે જુઓ કે આજે એટલે ઇલેક્ટ્રોલ બોન્ડ જેટલો આટલો મોટો ભ્રષ્ટાચાર થતો હોય, પ્રજાના રૂપિયાનો વેડફાટ થતો હોય, ત્યારે આ બધા મુદ્દા લઈને આવનાર દિવસમાં કોંગ્રેસ પક્ષનો જે પણ ઉમેદવાર આવશે એ ઉમેદવારને લઈને એગ્રેસિવલી Vadodara શહેરના ખૂણે ખૂણે પ્રજામાં પ્રજાના મત માંગવા જઈશું અને અમને વિશ્વાસ છે કે પ્રજા આ વખતે કોંગ્રેસને લાવશે.
દાવેદારી કરી છે આપે?
મેં અગાઉ પણ તમને તે દિવસે જાણ કરી હતી, જ્યારે વારસિયા પોલીસ સ્ટેશનમાં હાજર થયો હતો ત્યારે પણ કીધું હતું અને આજે પણ કહું છું, Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકેની પાર્ટીએ મને જવાબદારી આપી છે. મારા દ્વારા કોઈ પણ જાતની લોકસભાની ચૂંટણીમાં દાવેદારી કરવામાં આવી નથી, પરંતુ પક્ષ જે પણ ઉમેદવાર પસંદ કરીને જેની પણ પસંદગી ઉતારશે, જેને જાહેર કરશે, એના માટે તન મન ધનથી કામ કરીશું.